નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે આપણે વાત કરી રહ્યા છે બકોર પટેલની વાતો. કદાચ આ સાંભળતા જ આપ સૌને આપનું નાનપણ પણ યાદ આવી ગયું હશે, કારણ કે બકોર પટેલની વાતો એક એવું પાત્ર છે, એવી પુસ્તક જેને કહી શકાય છે કે જે નાનપણમાં દરેકે દરેક બાળકે કદાચ એની મજા લીધી હોય, એના થકી મનોરંજન લીધું હોય. વાત આજે બકોર પટેલની વાતોની એટલા માટે કરી રહ્યા છે કારણ કે આ એટલે ગુજરાતી બાળ સાહિત્યનું એક અમર થયેલું પાત્ર તેને કહી શકાય છે. ખૂબ જ પ્રખ્યાત લેખક હરિપ્રસાદજી દ્વારા આ 1945થી રચાયેલ પાત્ર છે અને હવે આજે આ પુસ્તકની વાત આપણે કેમ કરી રહ્યા છે, કારણ કે કેટલાય સમયથી જે પુસ્તક આપ સૌને મનોરંજન આપી રહ્યું છે કે જેના માત્ર બાળકોને પણ વડીલોમાં પણ ઘણો લોકપ્રિય પાત્ર કહી શકાય છે, આ પુસ્તક કહી શકાય છે. હવે આ તમને ઓનલાઈન પ્લેટફોર્મ પર જોવા મળશે. એ ઓનલાઈન પ્લેટફોર્મ છે www.bakorpatel.com. આ પ્લેટફોર્મ પર આ વાર્તાઓ હવે વાંચી શકાશે અને સાથે જ ગાંડીવ પબ્લિશરનો બકોર પટેલની વાર્તાઓ ડિજિટલાઇઝેશન કરવાનો જે આ અનોખો પ્રયાસ છે, આજે તે પ્રયાસને લઈને જ આપણે વાત કરી રહ્યા છે કે આ પહેલા તો આ પ્રથમ વિચાર કે આ જે પુસ્તક છે જે એટલાય સમયથી કે જે કમર થયેલું પાત્ર છે કે જે કેટલાય સમયથી પુસ્તક થકી તો લોકો સુધી પહોંચી રહ્યું છે, પણ હવે તેને ડિજિટલાઇઝેશન કરવાનો આ વિચાર કેમ આવ્યો છે અને તેની સાથે જ કેટલા એવા લોકો છે કે જે લોકો આ ઓનલાઈન પ્લેટફોર્મથી ફરી એક વખત આ તમામ વાર્તાઓને વાંચવાનું પસંદ કરશે. એની સાથે ઘણી બધી એવી વાર્તાઓ છે કે જેને પણ આજે ફરી એક વખત વાગોળવાનો આપણે પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે ABINAV MALAVIજી, જો પ્રોપરાઇટર છે ગાંડીવ પબ્લિશરના. આપનું સ્વાગત છે, welcome to current topic.
નમસ્કાર.
સૌથી પહેલા અભિનવજી, જે આ એક ખૂબ જ સરસ એવો પ્રયાસ આપ કરી રહ્યા છો, બકોર પટેલ જે હરિપ્રસાદ વ્યાસ દ્વારા સર્જિત બાળ સાહિત્યનું રમૂજી કાલ્પનિક પાત્ર છે, એની સાથે આપણે કહી શકીએ તો ન માત્ર રમૂજી અને કાલ્પનિક પાત્ર, પણ એની સાથે સાથે તે તેની બુદ્ધિ, જ્ઞાન અને સાહસિક સ્વભાવ માટે પણ ખૂબ જ જાણીતો એવો પાત્ર છે. ત્યારે સૌથી પહેલા શું કહેશો આજે આપ આ તમામ વાર્તાઓને અને સાથે જ ખાસ કરીને આ જે પાત્ર છે, જે અમર થયેલું પાત્ર, તેને કઈ રીતે યાદ કરો છો?
બકોર પટેલ ગુજરાતી સાહિત્યમાં એવું પાત્ર રહ્યું કે આજે પણ અમારી પાસે લોકો વિવિધ જગ્યાએથી આવીને પૂછે છે કે આ મુંબઈમાં બકોર પટેલ રહે છે ક્યાં, મારે આ પાત્રને મળવું છે.
તેઓ એવો વિશ્વાસ કરી લે છે કે આવું પાત્ર ગોટ હેડ એટલે કે એન્થ્રોપોમોર્ફિક કેરેક્ટર બનાવ્યું હોવા છતાં તેની વાર્તાઓ એટલી સદૃશ છે કે જેને કારણે તેમને એવું મનાતું નથી કે આ કાલ્પનિક પાત્રો છે. તેઓ એવું પૂછવા આવે છે કે આ બકોર પટેલનું આ મુંબઈમાં જ્યાં રહેઠાણ, એના જે મિત્રો, આ જે બધી કથાઓ થયેલી, અમથા પટેલનો વિવાહ થયેલો, જાદુઈ વટાણાવાળી સફર કરેલી, આ બધું ક્યાં અને કેવી રીતે, એવું આ પાત્ર છે.
જી ચોક્કસથી. હવે આપનો જે અનોખો પ્રયાસ એના વિશે જો વાત કરીએ કે જે રીતે આપ આ પ્લેટફોર્મ લઈને આવી રહ્યા છો અને એની સાથે સાથે કે જે આ પ્લેટફોર્મ રજૂ કરવા માટે જે રીતે આપ લોકો ઉત્સાહિત જોવા મળી રહ્યા છો અને વિશેષ જે પ્રી લોન્ચ ઓફર છે એના વિશે પણ જો વાત કરીએ તો તમામ જે લોકો છે એ લોકો 30 દિવસ સુધી આ જે તમામ વાર્તાઓ છે તે ફ્રીમાં વાંચી શકશે. શું કહેશો, લોકોનો કેટલો ઉત્સાહ જોવા મળશે?
અમે લોકોને આવકારીએ છીએ કે આ પ્લેટફોર્મ પર આપ આવો. આ જે રજૂઆત અમે કરી રહ્યા છીએ તે નથી તો ઈ બુક કે નથી તો ઓડિયો બુક, પણ બંનેનું સંમિશ્રણ. HTML ફોર્મેટમાં વાર્તા વાંચી પણ શકાય અને સાથે સાથે સાંભળી પણ શકાય તેવું અમે લઈને આવ્યા છીએ. ઓડિયો બુકની વાત એવી હોય છે કે માત્ર સાંભળી શકાય, ઈ બુકની વાત એવી હોય છે કે માત્ર વાંચી શકાય. આ બંનેનો સમન્વય કરીને અમે એક નવા ફોર્મેટમાં, ડિજિટલ ફોર્મેટમાં બકોર પટેલની વાર્તાઓ રજૂ કરી રહ્યા છીએ. અત્યારે તેનું એક પુસ્તક જેનું ટાઇટલ છે બકોર પટેલની વાતો, જેમાં 7 વાર્તાઓ છે, તે તેઓને 30 દિવસ માટે અવિરત અગણિત વખત વાંચવા માટે વિનામૂલ્યે મળશે.
જી અભિનવજી, એની સાથે સાથે વાત આપણે બકોર પટેલની વાર્તાઓની કરીએ અને તેની સાથે આ પાત્રની કરીએ તો શું લાગે છે આપને, એટલા વર્ષોથી લોકોને, બાળકોને મનોરંજન તો આપ્યું છે, પરંતુ તેની સાથે સાથે આ પાત્રે કઈ રીતે શિક્ષણ પણ પ્રદાન કર્યું છે, શું કહેશો તેની માટે?
ઘણી બધી વાર્તાઓ છે જેમાં કોઈકની અંદર સામાજિક ત્રુટીઓને જાહેર કરવામાં આવી છે કે આવું ન હોવું જોઈએ, તેનું શું સમાધાન હોઈ શકે તેવું પણ જણાવવામાં આવ્યું છે. ક્યાંક હાસ્ય પણ છે, ક્યાંક ગમત પણ છે, ક્યાંક ભૂલી જવાનો ભૂલકણો સ્વભાવ પણ છે, ક્યાંક સાહસ પણ છે, ક્યાંક રહસ્ય કથા પણ છે, ક્યાંક ટૂંકી વાર્તાઓ પણ છે બાળકોને. અને ટૂંકી વાર્તાઓની સાથે સાથે જેમ જેમ બાળક આ વાંચતું થાય તો એ મોટી લાંબી વાર્તાઓ માટે તૈયાર થાય તેવી સિરીઝની વાર્તાઓ પણ છે આની અંદર. હરિપ્રસાદભાઈ વ્યાસે જ્યારે આનું રચના શરૂ કરી અને વાર્તાઓ લખતા ગયા તો તેમણે મનમાં એવું રાખીને કે હું જે વાર્તાઓ લખું છું તેની સાથે મારા વાચકો જે બાળકો છે તે પણ મોટા થઈ રહ્યા છે અને દરેક ઉંમરના બાળકોને આ કામ આવે તેવી વાર્તાઓ તેમણે લખી. આજે આના વાચકોમાં કેટલાક તો એવા છે, હું નામ સાથે આપને કહી શકું કે જે 60-65ની ઉંમર વટાવી ગયા છે, છતાં બકોર પટેલને યાદ રાખીને એને વાંચવા માટે હજી પણ તલપાપડ હોય છે કે આની ચોપડી અમને અપાવો ને, અમારે જોઈએ છે. અસ્મિતાબેન રાયજીનું હું નામ કહું આપને, કલ્પનાબેન શેઠજીનું હું નામ કહું, બે ત્રણ નામો હું આપને મારા મોઢે છે હું જણાવી શકું કે જે આજે ઉંમરલાયક થયા છે, વાંચીને મોટા થયા છે, પણ અગણિત વખત એમણે વાંચી હશે, પણ એમાં વાંચવા છતાં એમનો રસ એની અંદર એમનો ઓછો નથી થયો.
હમ હમ જી, ચોક્કસથી. એની સાથે સાથે આપણે જ્યારે વાત આ પુસ્તકની કરીએ કે આ વાર્તાઓની કરીએ ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક રમૂજી પાત્રના કારણે મનોરંજન તો મળ્યું છે તમામ લોકોને, શિક્ષણની પણ આપણે વાત કરી, પણ આ જે બકોર પટેલની વાર્તા છે, આ પુસ્તક છે, તેને ગુજરાતી સાહિત્યનો ખજાનો કહેવામાં આવે છે. સાહિત્યની સાથે તેનો સંબંધ અને એની સાથે સાથે જ્યારે વાત ગુજરાતની પરંપરાઓની હોય ત્યારે આ જે પુસ્તક છે, આ જે વાર્તાઓ છે તે ગુજરાતના મૂલ્યો અને પરંપરાઓને કેવી રીતે પ્રતિબિંબિત કરે છે?
કોઈ વાર્તાની અંદર વિજ્ઞાનની વાત પણ આવી જાય, જેમ કે રતિ, તોલો, પાઈ, આ બધા જે જૂના વજનના અથવા તો મુદ્રાના જે માનક છે તે માનક પણ એ લોકોને શીખવા મળે.
હમ
ક્યાંક સામાજિક રીતે આપણે કંઈક ખોટું કરી રહ્યા હોઈએ તો તેને સમજણ સાથે એવું ન કરવું જોઈએ આપણે, તેવું પણ આપણને શીખવાડે. ક્યાંક કોઈક વસ્તુને, જેમ કે એક વાર્તાની વાત આપને કરું કે એનું નામ પાચા પેરું છે. પાચા પેરું એટલે ચાર વસ્તુ ભૂલી જનાર માણસ જે આ આટલા એક શબ્દથી યાદ રાખી શકે: પાકીટ, ચાવી, પેન અને રૂમાલ.
હમ
1945માં લખાયેલી આ વાર્તામાં આજે ચાર વસ્તુઓને યાદ રાખવા માટેનું એક નાનું એક્રોનિમ બનાવ્યું, એક શબ્દ બનાવ્યો, એ આજે પણ એટલો જ અર્થસભર છે. આજે પણ આપણે ક્યાંક જતા હોઈએ તો આપણે આ ચાર વસ્તુઓને બિલકુલ રોજ યાદ કરીએ છીએ કે ભાઈ પાકીટ લીધું કે નહીં, ગજવામાં પેન છે કે નથી, કોઈ ચાવી તો હું ભૂલી નથી જતો, સાથે રૂમાલ રાખ્યો છે, ક્યાંક પણ જરૂર પડી શકે છે.
હમ જી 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 અભિનવજી, જી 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 બિલકુલ.
આવી વાર્તાઓ છે.
અને ગાંડીવ પબ્લિશરની જો વાત કરીએ તો આ જે પબ્લિશર્સ છે એ કઈ રીતે આ પુસ્તકની સાથે, આ વાર્તાઓની સાથે ઘણા સમયથી જોડાયેલો અને હવે કેવી રીતે આ એક નવતર જે પ્રયોગ, અનોખો પ્રયોગ કરવાનો આપને પછી વિચાર આવ્યો છે?
મૂળ પ્રકાશક તરીકે ગાંડીવ સાહિત્ય મંદિર, જેની રચના 1921માં સ્થાપના થઈ અને મોહનદાસ કરમચંદ ગાંધીજી તેમણે આનું નામકરણ કર્યું અને સ્થાપના કરી. એણે આ પ્રકાશક સંસ્થાએ 1.5 લાખથી વધુ પુસ્તકો તો પહેલા 5 વર્ષમાં જ છાપી કાઢ્યા હતા.
હમ
સ્ત્રી કેળવણીના પુસ્તકો, સામાજિક કેળવણીના પુસ્તકો, સાહસ કથાઓ, કિશોર કથાઓ, બાળ વાર્તાઓ, અનેક અનેક વિષયો પર સાહિત્ય ગાંડીવ સાહિત્ય મંદિરે રજૂ કર્યું છે. જે નટવરલાલ ભીમાવાળા મારા દાદા થાય, તેમણે સંસ્થા શરૂ કરી હતી. ત્યાર પછી સુભગભાઈ માડવી, વનરાજ માડવી, ધ્રુવકુમાર માડવી જે મારા પિતૃઓ થાય, તેમણે આ સંસ્થાને આગળ વધારી. અને આજે એ જ સંસ્થાના એક ભાગ હોવાના હિસાબે મને એવું થાય કે વાંચન જો ઓછું થઈ ગયું હોય તો આપણે પાત્રો સુધી, એના વાંચકો સુધી ડિજિટલ ફોર્મેટમાં કેમ ના પહોંચી શકીએ? આજે છોકરાઓ સ્કૂલમાં ડિજિટલ કોમ્પ્યુટર પર બધું ભણતા હોય છે, સમજતા હોય છે.
જી
ઘરમાં જ્યારે હોય છે અથવા બહાર જ્યારે હોય છે ત્યારે પણ મોબાઈલ પર તેઓ કંઈ ને કંઈ પ્રયત્ન કરી રહ્યા હોય છે કે એમાંથી શીખવાનું મળે. તો આપણે એમના સુધી ડિજિટલ ફોર્મેટમાં પહોંચીએ અને તેઓ વાંચનથી વિમુખ ન થાય અને ગુજરાતી સાહિત્યથી વિમુખ ન થાય. અને
નહીં તો અભિનવજી, આપ આ ડિજિટલાઇઝેશનનો પ્રયાસ કરી રહ્યા છો. અત્યાર સુધી જે પુસ્તકો છે, એ જે વાર્તાઓ છે અત્યારના સમયમાં, એટલે આ 1945ના સાલથી રચાયેલ છે, અત્યાર સુધીમાં જે વર્ગ આને વાંચનાર છે એમાં કેટલો વધારો આપને આજ સુધી પુસ્તકમાં ને લઈને જોવા મળ્યો છે? અને ત્યારબાદ હવે આપ ડિજિટલાઇઝેશનનો વિચારી રહ્યા છો ત્યારે તો આપણે જોઈશું કે યુવા પેઢી વધુમાં વધુ ડિજિટલાઇઝેશનની સાથે કનેક્ટેડ છે, તો એ લોકો કેટલો આ ડિજિટલી આ વાંચવાનો પ્રયાસ કરશે. પણ પહેલા અત્યાર સુધી 1945થી લઈને અત્યાર સુધી કેટલા જે વાચકો છે તે આપને વધતા જોવા મળ્યા છે?
આપને કહું તો આ પુસ્તકોની જે શ્રેણી છે, 45 પુસ્તકો છે, 450થી 500 જેટલી વાર્તાઓ છે, તે વારંવાર પ્રિન્ટ થઈ છે, વારંવાર તેનું રિવિઝન થયું છે. અને 1945થી અત્યાર સુધીમાં ઓછામાં ઓછી દર વર્ષે બે વખત અથવા દર વર્ષે એક વખત તો મિનિમમ ગણો રિપ્રિન્ટ થતી જ રહે છે. અને તે છતાંય પણ એમેઝોન હોય કે બીજું કોઈ પ્લેટફોર્મ હોય તેના પર એ આઉટ ઓફ સ્ટોક જ હોય છે, મળતી નથી હોતી.
જી, શું લાગે છે આપને કયો વર્ગ બકોર પટેલની વાતો વધુ વાંચવાનું પસંદ કરે છે? નો ડાઉટલી બાળકો તો છે જ, કારણ કે આ ગુજરાતી ભાષામાં બાળ સાહિત્યમાં એક સીમા ચિહ્ન તરીકે ગણાય છે આ પુસ્તક.
વાચક મિત્રો,
પણ છતાં પણ બાળકોમાં પણ આપણે કહીએ અને એની સાથે સિવાય પણ કયો વર્ગ છે કે જે વધુ આ વાર્તાઓ વાંચવાનું પસંદ કરે છે?
વાચક વર્ગની અંદર હું માનું છું ત્યાં સુધી કોઈ પણ વિસ્તાર એવો બાકી નથી રહી જતો, કોઈ પણ પ્રભાગ એવો બાકી નથી રહી જતો વાચક શ્રેણીમાંથી કે જેને આ પુસ્તકોને એક વાર તો મિનિમમ વાંચ્યું જ હશે. વારંવાર વાંચનારાઓ બી ઘણા રહ્યા હશે અને તેને જિંદગીભર મૂલ્ય ખજાનો સમજીને. આપને એક ટૂંકી વાત કરું, હમણાં મારે એક વોઇસ ઓવર આર્ટિસ્ટ સાથે વાત થઈ અને વોઇસ ઓવર આર્ટિસ્ટ જે છે તેમણે મને વાત કરી કે બકોર પટેલની વાર્તાઓ કરવાની છે.
હમ
તો તેમણે એમની પાસે હતી એ ખજાનો મને રજૂ કર્યો. વોટ્સએપ પર તરત વિડીયો મોકલાયા કે આ બુક્સ મારી પાસે છે ઓલરેડી.
હમ હમ જી જી અભિનવજી, આ પુસ્તકને આપણે સાંસ્કૃતિક વારસાનો ખજાનો કેમ કહી શકીએ? એનું એક સૌથી બેસ્ટ એક્ઝામ્પલ, જો ઉદાહરણ આપને આપવું હોય તો આપ શું આપશો? કઈ વાર્તા થકી આપ આપી શકો છો કે જેના થકી આપણે કહી શકીએ છીએ કે જે આ પુસ્તક છે તે સાંસ્કૃતિક વારસાનો ખજાનો છે, બાળ સાહિત્યમાં એક સીમાચિહ્ન તરીકે તેને ગણીએ છીએ એના કારણે?
દરેક વાર્તાઓ અને છતાં તેની અંદર રહેલા વિષયો, જેમ કે શુદ્ધ અને સરળ ગુજરાતી.
હમ હમ
શુદ્ધ ગુજરાતી એટલે અંગ્રેજીના કોઈ પણ શબ્દો બને ત્યાં સુધી તેની અંદર ઉમેરવા જ નહીં, એ શુદ્ધ ગુજરાતી. ટેબલ હોય તો તેની જગ્યાએ એને ચારપાઈ, ત્રિપાઈ એવા શબ્દો વાપર્યા હોય. સરળ ગુજરાતી, બાળકોને તરત જ સમજણ પડે કે આ શબ્દનો શું અર્થ છે, તેને ક્યાં વાપરી શકાય, અથવા તો એકથી વધારે અર્થ હોય તો શું અનર્થ થઈ શકે, તેવી પણ અમુક વાર્તાઓ છે.
હમ
જેમ કે વાર્તા હું આપને
અભિનવજી, હા જી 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 આપની વાતને પૂરી કરશો. જી.
જેમ કે એક વાર્તા હું આપને કહું કે આવો જમાઈ નહીં જોઈએ, એક વાર્તાનું શીર્ષક છે.
હમ
આમાં જમાઈ અને જમાઈ ગયું એટલે કે ભોજન થઈ ગયું, આ બે શબ્દોમાં કંઈક બોલવામાં, વચ્ચે વાતચીતમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હોય એવું વાર્તાની અંદર એક એનો વિષય છે, તેને આવરી લેવામાં આવ્યો છે. એનું શીર્ષક આવું આપ્યું કે આવો જમાઈ નહીં જોઈએ. વાત થતી હતી જમાઈ એટલે કે ઘરે દીકરીના વર આવ્યા હોય તો એ જમાઈની વાત છે, અને જમાઈ ગયું એટલે કે આપણે ભોજન થઈ ગયું, એ બેની અંદર મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્રિએટ થાય છે.
હમ
તેવી વાર્તા હાસ્ય પણ મળે, બોધ પણ મળે, જ્ઞાન પણ મળે કે કયો શબ્દ ક્યાં ઉચ્ચારવો, નહીં ઉચ્ચારવો, ક્યાં એ જગ્યાએ બીજા શબ્દનો પ્રયોગ કરવો, એવી જાણકારી પણ મળે, હાસ્ય પણ મળે અને જ્ઞાન પણ મળે. આવી વાર્તાઓ છે.
જી બિલકુલ અભિનવજી, હવે બીજી અન્ય એવી વાર્તાઓના શીર્ષક પરથી શું આપણે એવું કહી શકીએ કે કઈ રીતે આ પુસ્તક રમૂજી પુસ્તક પણ કહેવાય છે? બાળકોને બહુ જ પસંદ ક્યારે આવે કે જયારે એમાં ખૂબ જ રમૂજ હોય, ક્યારેક બહુ મનોરંજન હોય, હાસ્ય હોય. તો એવું કોઈ ઉદાહરણ આપ આપવા માંગશો વાર્તા થકી કે જેના કારણે બાળકોને પ્રિય છે?
બકોર પટેલના ગોટાળા, બકોર પટેલની ગમ્મતો, બકોર પટેલના ફજેતા, બકોર પટેલના સંપેતરા, રણ મેદાને, બકોર પટેલની વાતો, બકોર પટેલની કથાઓ, આવા કેટલાય ટાઇટલ છે.
હમ
બકોર પટેલ આસમાનમાં, સાયન્સ ફિક્શનની ઉપર પણ આ વાર્તાની અંદર કહેવામાં આવ્યું છે કે માણસ જો ઉડી શકતો હોય તો શું કરે,
હમ હમ
એવી વાર્તાઓ પણ છે. અને આ આસમાનમાં વાર્તાઓની જ વાત કરું હું તો તેની અંદર સિરિયલ વાર્તા છે, એટલે એક પ્રકરણ પછી બીજું પ્રકરણ પછી ત્રીજું પ્રકરણ, એમ પ્રકરણ પ્રમાણે લાંબી વાર્તાને ટૂંકા ટૂંકા પ્રકરણમાં મૂકી છે.
હમ
જેમ જેમ બાળકોનો વાંચવામાં રસ વધે તેમ તેઓને ટૂંકી નાની વાર્તાઓ 2-3 પાનાની હોય તેના કરતાં થોડી લાંબી વાર્તામાં વધુ રસ પડે, તો તે પ્રમાણેની અલગ અલગ પ્રકારની વાર્તાઓ, અલગ અલગ સાઇઝની વાર્તાઓ, એટલે કે લેન્થમાં અલગ અલગ વાર્તાઓ, બધી અલગ અલગ આની અંદર વિષયો આવરી લેવામાં આવ્યા છે. ક્યાંક રહસ્ય પણ ઉદ્ઘાટન થતું હોય એવું રહસ્ય ઉદ્ઘાટન વાળી વાર્તાઓ પણ છે, ક્યાંક સાયન્સ ફિક્શનની વાર્તાઓ પણ છે,
હમ હમ જી
ક્યાંક લગ્નનું વર્ણન પણ છે.
જી. અભિનવજી, આપણે વાત કરી કે બહુ જ સરળ ગુજરાતી હોય, શુદ્ધ ગુજરાતી હોય એવી આ પુસ્તક છે, બાળકોને સમજમાં આવે એવી પુસ્તક છે, કોઈ પણ પ્રકારનો અન્ય કોઈ ભાષા કે અંગ્રેજી ભાષાના શબ્દોનો પ્રયોગ પણ ન કરવામાં આવે એવી આ પુસ્તક છે. આપને લાગે છે કે આજના સમયમાં જે રીતે બાળકો ગુજરાતીથી થોડા વિમુખ થતા જોવા મળી રહ્યા છે, એવા સમયમાં આ પુસ્તક ફરી એક વખત જ્યારે ડિજિટલાઇઝેશન થકી આવી રહી છે, ડિજિટલી આવી રહી છે, ત્યારે કેટલા બાળકો કે યુવા વર્ગની વાત કરીએ ત્યારે એને ફરી વાંચવાનું પસંદ કરશે? અને આપ માનો છો આ વાત કે ક્યાંક ને ક્યાંક આજે અંગ્રેજીની પાછળની જે દોડ છે એના કારણે ગુજરાતીથી થોડા વિમુખ થતા જોવા મળ્યા છે આજના બાળકો?
બેન, આપણા સંયુક્ત પ્રયત્નો એ જ છે કે માતૃભાષા જે સંકટ એના પર ઊભું થયું છે તે સંકટને દૂર કરી આ ભાષા સચવાય, આ ભાષાનો વ્યાપ વધે, આ ભાષા લોકો આવકારે, બાળકો સુધી આપણે પહોંચીશું, તેમના સ્વરૂપમાં પહોંચીશું, તેમને ગમતું હશે તેવું આપણે ભોજન એમને પીરસીશું તો એમને મન થશે કે આપણે આમાંથી કંઈક શીખીએ, જાણીએ, આનો ઉપયોગ કરીએ. એના માટેનો આ પ્રયાસ છે.
જી, પણ લાગે છે ખરી આપને અભિનવજી કે આજના સમયમાં નાના નાના બાળકો પણ વધુમાં વધુ ઇંગ્લિશ બુક વાંચતા થયા છે, ઇંગ્લિશ મૂવી જોતા થયા છે, હોલિવૂડ મૂવીઝ જોતા થયા છે, સિરીઝ જોતા થયા છે. આ બધાની વચ્ચે ગુજરાતી બાળ સાહિત્યનું જે અમર થયેલું પાત્ર પણ એ પહેલાના સમયથી અને એ બકોર પટેલ ફરી એક વખત જ્યારે આવી રહ્યું છે, તો લાગે છે આપને કે ક્યાંક બાળકોમાં ફરી એક વખત એ જ ઉત્સાહ જગાડી શકશે આ પુસ્તકને વાંચવા માટેનો? આજના બાળકોને પણ બહુ જરૂરી છે કે જે બકોર પટેલ જેવી જે પુસ્તક એની વાર્તાઓ છે તેને સમજે, પણ ક્યાંક જે ભાષાથી વિમુખ થયેલા બાળકો છે તેઓ શું આ વાર્તાઓ વાંચવા તરફ ફરી એક વખત પ્રેરિત થશે?
આપણે કેટલા પ્રેરિત થશે, કેટલા લોકો આનો ઉપયોગ કરશે એ આજે તો નથી જાણતા, પણ હું મારો છેલ્લા 24 કલાકનો એક અનુભવ કહું.
હમ હમ હમ
અમે આની પ્રી લોન્ચ ઇવેન્ટ માટેની પ્રેસ કોન્ફરન્સ 30 તારીખે રાખી.
હમ
ત્યારબાદ પ્રી લોન્ચ ઇવેન્ટ 3 તારીખની હતી. આ દરમિયાનમાં સોશિયલ મીડિયા પર અમે ગ્રુપ્સની અંદર આના વોટ્સએપ કર્યા, ઇન્સ્ટાગ્રામ પર મેસેજ મૂક્યા.
હમ
24 કલાકમાં મને 1500થી વધુ રિસ્પોન્સ અને રિપ્લાય મળ્યા છે.
વાહ, ઓકે. હમ હમ હમ
એવી એમની ઉત્સાહ, એવો એમનો ઉત્સાહ કે આ 11 વાગે જ શરૂ થવાનું છે, આજે જ કરી દો ને ચાલુ.
જી, એટલે અત્યારથી એવો ઉત્સાહ તો જોવા મળી રહ્યો છે. એટલે આપણે કહી શકીએ છીએ કે આજે પણ એવો એક વર્ગ છે કે જે આટલી સરસ વાર્તાઓ કે જેમાં શિક્ષણ મળે, રમૂજ પણ મળે, મનોરંજન પણ મળે અને સાથે જે સાંસ્કૃતિક વાર્તા પણ હોય તેને વાંચવા માટે ઉત્સાહિત છે.
બેન, એક વાત ઉમેરવા માંગુ છું. આ જે રિસ્પોન્સ છે એ રિસ્પોન્સ દેશ વિદેશમાંથી મળ્યા છે. એવું નહીં કે માત્ર ગુજરાત પૂરતું સીમિત હોય કે હું સુરતમાં રહું છું તો સુરત પૂરતું સીમિત હોય, અમદાવાદ પૂરતું સીમિત હોય, પણ વિદેશમાંથી પણ કેટલાક લોકોએ રાતના સમયે મને ફોન કરીને વાત કરી છે કે આ તમે 11 વાગે શરૂ કરો છો, અમારે તો અહીંયા સાંજ હશે, રાત હશે, તમે એનો સમય બદલો.
જી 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 બિલકુલ. હવે અભિનવજી, જયારે આ બહુ જ નવતર અને અનોખો સારો એવો પ્રયોગ જે આપ કરવા જઈ રહ્યા છો કે જે ગાંડીવ પબ્લિશરનો બકોર પટેલની વાર્તાઓને ડિજિટલાઇઝેશન કરવાનો જે પ્રયાસ છે ને, આપે કહ્યું કે જેનો ખૂબ જ સરસ રિસ્પોન્સ ચોક્કસપણે મળશે એવું અત્યારે જોતા લાગી રહ્યું છે. હવે આ જે આપ પ્રયોગ કરી રહ્યા છો www.bakorpatel.com પર એક વખત કહીશ, જેથી કરીને લોકો કે જે લોકોને આ જે આપની જે ખાસ કરીને જ્યારે આપ આને સૌથી પ્રથમ મૂકી રહ્યા છો ત્યારે આપ જે રીતે આને વિનામૂલ્યે પણ ઘણા બધા લોકો તેને વાંચી શકશે, તેને સમજી શકે અને આ ખાસ જે પણ વિશેષતાઓ છે તેના વિશે પણ સાંભળી શકે. એટલે જ આપને પૂછવા માંગીશ કે આ www.bakorpatel.com આ જે ડિજિટલી આપ જ્યારે આ પુસ્તકને લોકોની વચ્ચે મૂકી રહ્યા છો, આ પ્લેટફોર્મ પર આપ લાવી રહ્યા છો, ત્યારે આની મુખ્ય વિશેષતાઓ શું હશે?
મુખ્ય વિશેષતા તરીકે હું આપને જણાવું તો નાના બાળકો કે મોટા બાળકોની વાંચવાની પદ્ધતિ અલગ હોય છે. ઉંમર પ્રમાણે તેમને શબ્દોના ફોન્ટ સાઇઝ નાના મોટા કરવાની જરૂરિયાત રહે છે, જે આની અંદર શક્ય સભર છે. કોઈને બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાંભળવું ગમતું હોય છે વાર્તા સાંભળવાની સાથે સાથે, નથી ગમતું હોતું, તો એવા ઓપ્શન છે કે આપ આપની મનગમતું બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાપરી શકો છો અથવા તો બેકગ્રાઉન્ડ મ્યુઝિકને સ્વિચ ઓફ પણ કરી શકો છો. ચિત્રસભર વાર્તા છે, ચિત્રની અંદર રંગ પુરવણીનું કાર્ય પણ તે લોકો કરી શકે છે, તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
અભિનવજી, આપને લાગે છે કે આજની જે યુવા પેઢી છે કે આજના જે બાળકો છે તે પુસ્તક કરતા વધુ ફોનમાં સમય આપતા હોય ને જ્યારે એ જ પુસ્તક વધુ એક નવા રૂપની સાથે ડિજિટલી જ્યારે લોકોની સામે આવે ત્યારે લોકો વધુ તેને વાંચતા થશે? આજના સમયમાં કોઈ પણ પુસ્તક હોય, કોઈ પણ વાત હોય, ત્યારે એ પુસ્તક થકી લોકો સુધી વધુ પહોંચી શકે કે પછી ડિજિટલાઇઝેશન જ્યારે તેનું કરવામાં આવે કે ડિજિટલી જ્યારે તેને પ્લેટફોર્મ પર મૂકવામાં આવે ત્યારે એ વધુ લોકો સુધી પહોંચે છે? શું લાગે છે આપને? અને કદાચ આ જ કારણ છે કે આપ પણ આ પુસ્તકને ડિજિટલ પ્લેટફોર્મ પર લાવી રહ્યા છો.
ડિજિટલ પ્લેટફોર્મ પર હોવાનો એક વધુ લાભ એ પણ આપણને મળી રહે છે કે આપણો ઘણો સમય અવર જવરમાં વીતતો હોય છે. ક્યાંક પહોંચવું હોય તો આજે અડધો કલાક તો મિનિમમ સમય થઈ ગયો. એ સમય દરમિયાન આપણી પાસે મોબાઈલ હોય છે, લેપટોપ હોય છે, આપણે એની અંદર આ વાર્તાને વાંચવાનું કામ કરી શકીએ છીએ. કોઈ રિમોટ એરિયામાં હોય છે, તેના માટે પુસ્તક સુલભ નથી હોતું, લાઇબ્રેરી નજીકમાં નથી હોતી, ત્યાં સુધી જવું પડે છે. લાઇબ્રેરીમાંથી પુસ્તક કોઈએ વાંચવા માટે લઈ લીધી છે તો એ પુસ્તક હવે તેના માટે સુલભ નથી, એ પાછી રિટર્ન કરે ત્યાં સુધી એના માટે વેઇટ કરવું પડે એમ છે. આ બધા લિમિટેશન્સ આની અંદર દૂર થઈ ગયા છે.
જી અભિનવજી, શું કહેશો આપ તમામ દર્શક મિત્રોને જે અત્યારે પણ આપને સાંભળી રહ્યા છે, જે તમામ લોકોનું પણ આપ સ્વાગત કરી શકો છો આ www.bakorpatel.comની પ્રી લોન્ચ જે આપની ઇવેન્ટ યોજાઈ છે અને જેમાં ખાસ
હું આથી જાહેર જનતાને વિનમ્ર વિનંતી કરું છું.
શું કહેશો તમામ વ્યુઅર્સને?
હું આથી જાહેર જનતાને વિનંતી કરું છું વિનમ્રતા સાથે, આપણે આ પ્લેટફોર્મનો વધુમાં વધુ ઉપયોગ કરીએ અને આપણા બાળકોને ગુજરાતી સાહિત્યની સન્મુખ લાવીએ. માતૃભાષાની ઉપર જે સંકટ આવ્યું છે તેને ટાળવાનો આ એક પ્રયત્ન છે, તેમાં સૌ ભાગીદાર બનીએ.
જી ચોક્કસથી અભિનવજી, સમય અહીંયા સમાપ્ત થાય છે. આપ અમારી સાથે જોડાયા અને સાથે જ આપ જે આ પ્રયોગ કરવા જઈ રહ્યા છો તે ચોક્કસપણે સફળ થાય તેવી આશા અમે રાખીએ છીએ. આભાર અમારી સાથે જોડાવા બદલ અને all the best. Thank you so much.
ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર.
તો બકોર પટેલની વાર્તાઓ કે જે હવે ડિજિટલ પ્લેટફોર્મ પર આપને જોવા મળશે, એના વિશે જ વાત કરવાનો પ્રયાસ કર્યો છે અને ઘણી બધી વાર્તાઓ કે જેને ફરી એક વખત જે તેના સંભારણા છે તેને વાગોળવાનો પ્રયાસ પણ અહીંયા કર્યો છે. એ સિવાય જે બકોર પટેલની વાર્તાનો જે સાહિત્યનો જે ખજાનો છે તેને ફરી એક વખત ઉજવવાનો પ્રયાસ જે પબ્લિશર દ્વારા કરવામાં આવી રહ્યો છે, ગાંડી પબ્લિશર દ્વારા કરવામાં આવી રહ્યો છે, ત્યારે તેને વધુમાં વધુ લોકો પણ ઉત્સાહી જોવા મળે, તેમને પ્રોત્સાહન મળે તે માટે આ પ્લેટફોર્મમાં જે ઓફર છે, એટલે કે જે બકોર પટેલની વાર્તાઓ વિના મૂલ્યે અને અગણિત વખત વાંચવા માટે 30 દિવસ સુધીનો તક પણ આપ લોકોને આપવામાં આવી રહી છે. એટલે www.bakorpatel.com પર જઈને આ વાર્તાઓ આપ પર ફરી એક વખત વાંચી શકો છો. આપના બાળકોને મનોરંજનની સાથે સાથે શિક્ષણ પણ પ્રદાન કરી શકો છો આ વાર્તાઓ થકી. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.